સુરતની લાલગેટ પોલીસે છ વર્ષથી લૂંટ વિથ હત્યાના નાસતા ફરતા આરોપીની કરી ધરપકડ. સુરતના લાલગેટ પોલીસ મથક હદ વિસ્તારમાં છ વર્ષ પહેલા એક મહિલાની થઈ હતી હત્યા. સાત બે બે હજાર ઓગણીસના રોજ મહિલાની સાથે લૂંટ કરીને હત્યા કરાઈ હતી. બે હજાર ઓગણીસમાં બે હત્યારાઓ પકડાઈ ગયા હતા. મુખ્ય હત્યારા આરોપી નસીબ રફીક સિદ્દીકી ફરાર હતો. ત્રણેય સમૂહે મહિલાની હત્યા કરી તેમની ચાંદીની પાયલ અને રૂપિયા પચીસોની લૂંટ કરી વારાણસી ભાગી ગયા હતા. મહિલા તેના પતિથી એકલી રહેતી હોવાથી ત્રણેય ઈસમોએ લૂંટનો પ્લાન બનાવ્યો હતો. લાલગેટ પોલીસે બાતમીને આધારે યુપીના ગોરખપુર ખાતેથી કરંજા ગામેથી આરોપીને ઝડપી પાડ્યો. નસીફ રફીક સિદ્દીકી બે હજાર ઓગણીસથી જ ફરાર હતો. હાલ લાલગેટ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.